તો ભાઈ, આ ટોયોટાવાળા મારુતિવાળાની ગાડીઓની નકલ કેમ કરે છે?
मेरी नकल करता है।
એનું કારણ એ છે કે ટોયોટા અને મારુતિ સુઝુકી વચ્ચે 2017માં ઓફિશિયલ પાર્ટનરશિપ થઈ હતી, જેમાં બંને કંપનીઓ એકબીજાની કાર શેર કરી શકશે, પછી પોતાનું બેજ મૂકીને વેચી પણ શકશે, જેને બેજ એન્જિનિયરિંગ પણ કહેવાય છે. અને આ પાર્ટનરશિપથી બંને કંપનીઓને ફાયદો પણ થયો છે.
क्या ये क्या बक रहे हो?
જેમ કે ટોયોટા અને મારુતિ સુઝુકી પાસેથી ઓછા ખર્ચે વધુ કાર બનાવવાનો મોટો સેટઅપ મળી ગયો અને મારુતિને ટોયોટા પાસેથી હાઇબ્રિડ ટેકનોલોજી અને પ્રીમિયમ બિલ્ડમાં એક્સપર્ટીસ મળી ગઈ છે. અને ત્રીજું કારણ એ છે કે બંને કંપનીઓનો પ્રોડક્શન કોસ્ટ ઘટે છે, કારણ કે એક જ પ્લેટફોર્મ અને એન્જિનનો ઉપયોગ થાય એટલે ડેવલપમેન્ટ કોસ્ટ ઘટી જાય છે, જેથી ઓછી કિંમતમાં વધુ સારી કાર્સ મળે છે. એટલે આપણા માટે અને બંને કંપનીઓ માટે, બધા માટે વિન વિન સિચ્યુએશન કહેવાય. આ પાર્ટનરશિપમાં મારુતિ બલેનો અને ટોયોટા ગ્લાન્ઝા બનાવી, એનાથી મને કોઈ પ્રોબ્લેમ નથી. પછી ગ્રેન્ડ વિટારા અને હાઈરાઇડર બનાવી, એનાથી પણ કોઈ પ્રોબ્લેમ નથી. પણ મારુતિને બ્રેઝાને અર્બન ક્રુઝર બનાવવાની જરૂર ન હતી.
गद्दारी कर बे।
મારુતિવાળાએ બ્રેઝાને અર્બન ક્રુઝર બનાવીને બહુ ખોટું કર્યું છે.